જી, ખાસ કરીને 31st છે એ ક્રિસમસના સેલિબ્રેશન અન્વયે જે છે એ વિવિધ પ્રકારની બેકરીઓમાં bakery items as well as cake છે એનું ખપત છે, ઉપરાંત વેચાણ છે એ ઘણું વધતું હોય છે અને ખાસ કરીને એમાં ભેળસેળ થવાની શક્યતા પૂરેપૂરું રહેલી હોય છે અથવા વાસી કેક અથવા બેકરી આઇટમ્સ છે એ પધરાવાની શક્યતા રહેલી છે. એ અનુસંધાને આરોગ્ય વિભાગની જે ફૂડની ટીમ છે એના દ્વારા આજ સુધીમાં 28 જેટલી બેકરી છે અને પ્રોડક્શન યુનિટ જે કેકના હોય એની મુલાકાત લેવાની આવી છે અને 17 જેટલા સેમ્પલ છે એ કલેક્ટ કરવામાં આવે છે. આ ઉપરાંત હજી આ ડ્રાઈવ છે 31 તારીખ સુધી છે આપણે ચાલુ રાખવાની જે હાલ તો જે છે અનહાઇજેનિક કન્ડિશનમાં બેકરી આઇટમ્સમાં બેકરી પ્રોડક્ટ બનાવી, કેક છે અનહાઇજેનિક કન્ડિશન અથવા અનહાઇજેનિક પ્લેસ ઉપર બનાવતા એવું જાણવા મળેલ છે. આ ઉપરાંત બેકરી આઇટમ્સ પણ ઘણી બધી છે એમને અનહાઇજેનિક કન્ડિશનમાં સ્ટોર કરેલી અથવા ઘણા સમયની એક્સપાયરી થયેલી હોય અથવા એ પ્રમાણે જે મળી આવેલી છે એનો નાશ છે સ્થળ પર કરવામાં આવે છે. આ ઉપરાંત દરેક જગ્યાએ સેમ્પલ છે લેવામાં આવે છે, જેનું રિઝલ્ટ આવે એજ્યુડિકેશન અથવા ફોજદારી ગુનો છે આગળ એફએસએસઆઈના નોર્મ્સ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.